અયોધ્યામાં રામચંદ્રજી ભગવાનની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે લાઠોદરમાં વસરામધામમાં અનેક કાર્યક્રમો યોજાયા. આગામી તારીખ 22મી જાન્યુઆરીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામચંદ્રજી ભગવાનની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંગે આજે માળિયાહાટીના તાલુકાના લાઠોદરા ગામે કાનાબાર પરિવારના સુરાપુરા દાદાશ્રી વસરામ દાદાના સાનિધ્યમાં વસરામ ધામ ખાતે પણ અનેક કાર્યક્રમો યોજાયા. વિશ્વ હિન્દુ પરિષદ, ગૌરક્ષક દળ, બજરંગ દળના કાર્યકર્તાઓએ હાજરી આપી રામચંદ્રજી ભગવાનની મહાઆરતી ઉતારી હતી. અહેવાલ મહેશ કાનાબાર.
જય શ્રી રામ. આજે માળિયા હાટીના વસરામ ધામ કાનાબાર પરિવાર અને કાંતિ બાપાની પ્રેરણાથી વિશ્વ હિન્દુ પરિષદ માળિયા હાટીના પરિવારને બોલાવી અને શ્રી રામ જન્મોત્સવ મહોત્સવની જે આપણે કાર્યક્રમ ગોઠવવાનો છે એની માહિતી, શ્રી રામ ભગવાનની આરતી અને બહુ પુનઃ ભાવથી બધું આયોજન કરવામાં આવ્યું હતું. મહેશભાઈ કાનાબાર, એસી કાનાબાર તેમજ ઘણા પરિવાર, કાંતિ બાપા તે સર્વેએ ભજન ભોજન અને ભક્તિનો ભાવ અને વિશ્વ હિન્દુ પરિષદ માળિયા હાટીના પરિવારે આવી અને ખૂબ સરસ આરતીનો લાભ આપ્યો અને ખૂબ સરસ કાર્યક્રમ રહ્યો.
સન્માન કર્યું તમારું. રેડી, હા.